નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવોદિત લેખિકા રુબિના વ્હોરાના ઓહ અહેસાસ પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજાયો. નવસારી મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી દ્વારા વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન ડોક્ટર પ્રોફેસર મોહમ્મદ નવાઝ ડાહ્યા, અતિથિ વિશેષ આલીપોર હાઈસ્કૂલના આચાર્ય જનાબ સફી એમ વોહરા, જનક સૈયદ મોહમ્મદ રમીઝ, જનાબ હુમાયુ મિર્ઝા, સંસ્થાના પ્રમુખ વાજિદ હુસૈન દરગાહવાળા, મંત્રી મોહમ્મદ જુનેદ શેખ, ઉપપ્રમુખ નાદિર ખાન એચ ખાન, ચરોતર સુન્ની સમાજના પ્રમુખ જમાન આરીફભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં કુશળતા સાબિત કરનારા, સારા પરિણામ લાવનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના હસ્તે નવસારીના નવોદિત લેખિકા રૂબીનાબેન વહોરાના પુસ્તક ઓ અહેસાસનું વિમોચન કરવામાં આવ્યું હતું. મૂળ આણંદના વતની અને નવસારી નસીલપોરના રહેવાસી ભટ્ટાઈ સ્કૂલ હાઈસ્કૂલના શિક્ષિકા રૂબીનાબેન વહોરા ઘણા સમયથી સાહિત્ય જગતમાં સંકળાયેલા છે. એવા રૂબીનાબેન વહોરાને નવસારી મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. કવિતા પ્રસ્તુત કરી સૌને ભાવુક બનાવ્યા હતા. એમણે જણાવ્યું હતું કે આ પુસ્તક માનવી અને સમાજના સંબંધોનું ગહન અધ્યયન રજૂ કરે છે. માનવીના વિવિધ અહેસાસથી અહેસાસ સુધીની પ્રયાસને પ્રસ્તુત કરે છે. જનાબ નાદિર ખાને જણાવ્યું હતું કે મુસ્લિમ બાળકીઓ જ નહીં પરંતુ સમગ્ર મહિલા વૃંદ માટે રૂબીના વહોરાનું કાર્ય પ્રેરણાદાયી છે. કાર્યક્રમના અંતે લેખિકા રૂબીના વહોરાએ ભીની આંખે અંતરનો આનંદ વ્યક્ત કર્યો. સૌને આયોજકો, પરિવારજનો, મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News reporter Anwar Bahadurpurwala.